નમસ્કાર દર્શક મિત્રો તુફાન એસબી ન્યૂ સાથે હું છું આપની સાથે पायल બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચારમાં બેસ કળુદ્રા ખાતે આવેલી યુપીએલ બાર કંપની સામે ગામ લોકોનો રોષ સ્થાનિક ગામ લોકોને કંપની સંચાલકો દ્વારા કરાતા ન્યાય સામે પોતાના હકની માંગણી કરી સ્થાનિક લેન્ડ લૂઝરોની નોકરી પર લેવામાં આવતા નથી અને કેટલાક લેન્ડ લૂઝર ખેડૂતોની ફાઈલો ગુમ થર્યાની કંપની સંચાલકો સામે આક્ષેપ લાગ્યા સ્થાનિક લેન્ડ લૂઝરોના કાયમી થોડી નોકરીની માંગ સાથે ગામ લોકોએ તડા પ્રદર્શન કર્યું કંપની સંચાલકો સ્થાનિક લોકોની રોજગાર છીનવી રહી હોવાના ગામ લોકોના આક્ષેપ કંપની સંચાલકો એગ્રીમેન્ટનો અનાદાર કરી સ્થાનિક લોકો સાથે અન્યાય કરે છે યુપીએલ બાર કંપની સંચાલકો સામે ગામ લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી સ્થાનિક ગામ લોકોએ યુપીએલ બાર ગેટ બહાર તડા પ્રદર્શન કર્યું અને કંપની સંચાલકોની હાઈ હાઈ બોલાવી સફીક પટેલ તુફાનીઝ બી ન્યૂઝ આમ યોગેશ કુમાર કનુભાઈ ગોહિલ ગામ કડોદરા તાલુકો વાગ્યા જિલ્લો ભરૂચ યુપીએલ બાર કંપની ઉપર છેલ્લા ત્રણેક વર્ષથી લોકલ લોકોને થતો અન્યાય જેવા કે લેન્ડ લુઝર કોન્ટ્રાક્ટમાં નોકરી ને તેમજ સીએસઆઈઆર વિભાગમાંથી જે બહેનો છે એમને જે રોજગારી મળવી જોઈએ તે નહોતી મળતી લોકલ લોકો સાથે અન્યાય કરવામાં આવે છે એટલે કે જે એગ્રીમેન્ટ છે એગ્રીમેન્ટ ઓછું આપવામાં આવે છે પેકેજ એમનું ઓછું આવે છે બહારથી લોકોને લાવે છે બીજા એની અંદરથી તેમનું એમની સાથે જ કામ કરે એ લોકોનું પેકેજ વધારે હોય છે જ્યારે અમારા ગામના કરોડરા ગામના લોકોને થર્ડ પાર્ટીમાં રાખવામાં આવે છે અને એમને ઓછું પેકેજ આપવામાં આવે છે એ બધા પ્રશ્નોને લઈને આજે આવ્યા હતા જ્યારે લોકલ લોકોને કોઈ એક્સિડન્ટ થાય છે કંપનીની અંદર તો તારે આ આવા પ્રશ્નો દબાવી દે છે અમારી જેવા જાગૃત નાગરિકો આવે છે આજે અમારી બાજુના ગામના એક પનિયારા ગામના એક કાકાનું એક્સિડન્ટ રહ્યું છે એફએક્સ હોટર એફેક્સની અંદર દાખલ છે તો તેમને મતલબ કે બ્રેન એમને થઈ ગયું કંપની કોઈ જોવા જતી નથી ત્યારબાદ એક છોકરાની આંગળી કપાઈ ગઈ હતી તેને પણ આજે રોજગારી માટે એમનીથી કામ નથી થતું એવું નિવેદન લઈને આજે એને નથી નોકરી પર લેતા એટલે ઘણા બધા લોકલ રીતે જે પ્રશ્નો હતા એ આજે અમે કંપની ઉપર મળવા માટે આવ્યા હતા પરંતુ અહીંયા જગદીશ પટનાયકર એચઆર હેડ પોતાની મનમાની ચલાવતા હોય કોઈનું સાંભળતા ના હોય તેમજ આઈઆર વિભાગના નિરવ ભાવસર જે લોકોને ઉલ્લુટ બનાવતા હોય ગોર ઘોર જવાબ આપતા હોય બરાબર છે એમના જે કંપની સાથેના રિલેશન ગામના તમામ વસ્તુ મતલબ કે લોકોને ઉલ્લું બનાવ્યા દીપક ગઢ યુનિટ એ કોઈનો ફોન ઉપાડતા નથી અવારનવાર અહીંયા ગેસની દુર્ઘટના બનતી હોય પાણી છોડવામાં આવે ત્યારે તે કોઈનો પણ લોકલ લોકોનો ફોન ઉપાડતા ના હોય અને કૌશિક ચક્રવાતી જે કસ્તર હેજ છે એમને સંપૂર્ણ કંપનીના આંખી ત્યારથી સંપૂર્ણ ખબર છે એ હવાની અંદર કોઈ ભાગ ભજવતા નથી એ લોકોને ગેરમાર્ગે દોરે અને લોકોના જે પ્રશ્ન છે એને મતલબ કે વાચા આપતા નથી અને અમારું કઈ નિરાકરણ આવતું નથી પણ આજે જે અમે અહીંયા આવ્યા છે એટલે અમારા તમામ પ્રશ્નોનું જે જગદીશ એચઆર હેડને બોલાવવામાં આવ્યો ભરૂચથી અને અમારું સુખદ નિરાકરણ આવ્યું છે ટૂંક સમયની અંદર અમારા જે ગામના પ્રશ્ન છે ગામમાં કોઈ પણ વાત વિવાદ કે કોઈ પણ પક્ષપાત કર્યા વગર કરોડરા ગામના લોકોને ન્યાય મળવો જોઈએ એમના પ્રશ્નની વાચા બનીને આજે અમે આવ્યા હતા અમારું સુખદ નિરાકરણ થયું છે કંપની લાગે છે કે કંપની લોકલ સાથે ગામજનો સાથે તાણાશાહી કરી રહી હોય એવું આપણને લાગી રહ્યું છે કંપની તાણાશાહી કરે છે આ કંપની ગામને અંદરો અંદર વરાવવાના પ્રયત્નો કરે છે એવું સંપૂર્ણ વિગતવાર અમે કંપનીને જણાવીએ છીએ તેમ છતાં કંપની કોઈ સાંભળતી નથી આજે અમારે બહેનોને લઈને અહીંયા ગેટની ઉપર આવી જવું પડ્યું છે અને આ લોકો એવી ધમકી આપે છે કે તમે પોલીસથી ડરાવીશું તમને પોલીસ પાસે માર મારાવીશું તમને આ કરીશું એટલે અમને બીક બતાવે છે છતાં પણ આજે હિંમત કરીને અમે અમારા ગામના પ્રશ્નો લઈને અહીંયા યુપીએલ ના ગેટ ઉપર આવ્યા હતા કંપની વારંવાર તાણા સાહેબ ભર્યું વાતાવરણ કરી રહી છે છેલ્લા ઘણા સમયથી સ્થાનિકોને પ્રોબ્લેમ આવી રહ્યા છે કંપની હવે સુખદ નિરાકરણ નહીં લાવે તો આગળની રણનીતિ કેવી છે આગળની રણનીતિ એવી છે કે આજે અમે ખાલી મળવા માટે આવ્યા છે ટૂંક સમયની અંદર પાંચસો માણસને લઈને ગાંધી ચીજિયા માર્ગે કંપનીની સામે લીગલી પરવાનગી મેળવીને અમે કંપનીની સામે ધરના પ્રદર્શન કરવાના છે ગાંધી ચીજિયા માર્ગે અને જો આવનાર સમયમાં નિરાકરણ નહીં આવે તો અમે હાઈકોર્ટમાં પણ પિટીશન દાખલ કરવાના છે અમારા ગામમાં યુપીએલ ફેલ આવેલું છે તો ઘણા સમયથી આ યુપીએલ કંપની દ્વારા ગામ લોકોને એટલે કે સ્થાનિક લોકોને રોજગારી બાબતે ખેડૂતોના નુકસાની બાબતે ઘણી બધી ચર્ચાઓ થતી હતી પરંતુ અહીંયા જે જવાબદાર અધિકારીઓ હતા એ પોતે ગલ્લા તલ્લા કરતા હતા અને કોઈને યોગ્ય જવાબ નહોતો મળતો ન્યાય નહોતો મળતો એક ખેડૂત છે બાજુમાં જ જેની દિવાલનું પાણી સતત ખેડૂતના ખેતરમાં જાય છે અને ચાર વર્ષથી છેલ્લી છેલ્લા ચાર વર્ષથી ખેતી ફેલ જાય છે અને વારંવાર રજૂઆત કરવા છતાંય આજ સુધી એ કોઈ નિરાકરણ નથી આવ્યું અને લેન્ડ લુઝર બાબતમાં ટોટલ સત્યાસી લેન્ડ લુઝર છે એમાંથી બારતીયની અરજી આવેલી છે એમાં ચાર પાંચને લીધેલા છે કેટલાને હજુ પરમિટન્ટ કરવાના બાકી છે પરંતુ એમાં પણ થોડી એટલે લગભગ સહી જેવું ચાલતું હોય એવું અમને લાગે છે ઘણા લોકો સાથે લાગ્યા છતાં પણ કેટલાક પરમિટન્ટ થયા અને કેટલાક નથી થયા અને એના માટે આજે બધા સાથે મળીને અહીંયા જે જવાબદાર અધિકારી હતા એમને અમને મળ્યા અમે એમને રજૂઆત કરી અને તમામ પ્રશ્નોની રજૂઆત કર્યા પછી અમને અહીંયા જે એચઆરના હેડ છે જગદીશ પટનાયક સાહેબ અને એમને અમને માહધરી આપી છે કે તમારા તમામ પ્રશ્નોનું અમે નિરાકરણ લાવી દઈશું એટલે એમના એમના જે અમને વચન આપ્યું છે એમનું અમે માન રાખીને જો સુખદ અંત આવી જાય તો અમને અમે અમે કંઈ કરવા તૈયાર નથી પરંતુ જો એ બોયલા પછી ફરી જશે કારણ કે અમારો સુખદ અંત નહીં આવે તો ફરી પાછા અમે ગાંધી ચિંત માર્ગે આંદોલન કરીશું એવું અમે નક્કી કર્યું કંપનીને વારંવાર રજૂઆત કરવામાં આવે છે આ જાડી ચામડીના અધિકારીઓને કંઈ પડેલી નથી એવું લાગી રહ્યું છે ચોક્કસ આ અધિકારીઓ ઘણું બધું આ કંપનીની અંદર બધી ગોબાચારી ચાલતી જ હોય છે બહારના લોકો પરપ્રાંતિ લોકો હોય કોન્ટ્રાક્ટરો બહારના હોય અહીંયા ટ્રાન્સપોર્ટની જે ગાડીઓ ચાલતી હોય એ ગામના લોકો પણ લાવવા માટે સક્ષમ છે ગામના લોકો પણ ધંધો કરી શકે એમ છે પરંતુ કેમ નથી આપતા એ ખરેખર એક સવાલ છે કે આ રોજગારી બાબતે એ કેમ ઉદાસીનતા દાખવે છે એ એક જવાબ માગવા જેવો પ્રશ્ન છે કે આવું કેમ કરે છે લોકો એના માટે અમારે એક તપાસનો વિષય બની જાય છે કે અધિકારીઓ લોકલ લોકોને કેમ કામ નથી આપતા લોકલ લોકોને કોન્ટ્રાક્ટ નથી આપતા લોકલ લોકોને રોજગારી માટે ધરપાર જે કોન્ટ્રાક્ટમાં રાખવા માટે પણ એ લોકો આનાકાની કરે છે એ તપાસનો વિષય છે કંપનીને રજૂઆત કરવા આવો છો ત્યારે સ્થાનિક પોલીસને સ્થાનિક તંત્રને આગળ કરે છે શું કહેવું છે હવે આ સરકારની વાત કરીએ તો એ ઉદ્યોગોને પણ છાવરતી હોય એવું અમને લાગે છે જ્યારે જ્યારે પણ અો કંઈક આંદોલનો કરીએ ત્યારે તરત જ પોલીસને જાણ કરી દે છે પોલીસ એ કાયદો જાળવવા માટે હોય છે પરંતુ ક્યારેક ક્યારેક પોલીસ પબ્લિકને પણ સહકાર આપે છે એવી અમે આશા રાખી છે અને આજે અમારે એવું બન્યું છે કે ખરેખર પોલીસ ખાતા તરફથી પણ અમને પૂરનો સહકાર એક મુખ સાક્ષીએ અમને મળ્યો હોય એવું અમને લાગ્યું છે અને મામલતદાર સાહેબને પણ રજૂઆત કરી મામલતદાર સાહેબે પણ એમને પણ અમને યોગ્ય પોઝિટિવ જવાબ આપ્યો છે સહકાર આપીને અને આજે અમારા આ તમામ પ્રશ્નો નિરાકરણ આવી જાય એવું અમને લાગે છે આ તમારી જે યુપીએલ બાર કંપની જે છે તેને બાજુમાં તમારું ખેતી લાયક જે જમીન આવેલ છે કેટલા વર્ષથી ખેતી નહીં થતી એ છેલ્લા ચાર વર્ષથી આ લોકોનું પાણી દિવાલની અંદર એ લોકો હોલ મૂક્યા છે એટલે કાયમ માટે એનું પાણી જમે છે અને પાણી જમવાના કારણે મા જમીન જે છે એ ભેજવાળી રહે છે અને છેલ્લા ચાર વર્ષથી આ ખેડૂતની જમીન થતી જ નથી અને રજૂઆત તમે કઈ કઈ જગ્યા પર કહી છે અને કેટલા વર્ષથી કહી છે એ ખેડૂતે મામલતદારમાં લેખિત ફરિયાદ રજૂઆત કરી છે એનો પંચકિસ પણ રહ્યો છે અને વારંવાર રજૂઆત કરી છે છતાં પણ આજે એ લોકો પોતે સીએમઓને સીએમઓને પણ આ રજૂઆત કરી છે અને તમામ જગ્યાએ કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે અને એના પ્રશ્નરૂપે આજે પણ સાહેબ એવું કહેવાય છે અધિકારી કે અમે સ્થળ ઉપર જઈને ચકાસણી કરીને સુખદ અંત લાવે એવી આશા છે અને જો સુખદ નિરાકરણ નહીં આવે તો તમે શું કરો સુખદ અંત નહીં આવે તો હવે અમારે એને કોર્ટમાં જઈને કોર્ટમાં એનો પ્રકાર આપવો પડશે